ચિત્રા ફુલસર મફતનગર વિસ્તારમાં શ્રી ગજાનંદ ગ્રુપ ચંદુભાઈ સોલંકી, સંજય બારૈયા, ભરત બારૈયા, રાકેશ બારૈયા, હર્ષદ કાંબડ, દિલીપ કાબડ, વિજય મહેતા, મુકેશભાઈ સોલંકી, ઉમંગ બારૈયા, શુભમ સોલંકી, નક્ષ બારૈયા, રુદ્ર બારૈયા, અનુરાગ બારૈયા, દર્શિત મકવાણા, હર્ષ મકવાણા, રવિ પરમાર, રવિ સરવૈયા, મંથન પંડ્યા, અભય ગોહિલ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ ચૌદ વર્ષ ડીજેના તાલે વાસતે ગાસ્તે શોભાયાત્રા કાઢેલ.